નમસ્કાર દર્શક મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, હોળી ધૂળેટીનું પર્વ ગયું એને લગભગ 10 દિવસ થયા. હોળી પછી આમે સૌરાષ્ટ્ર ગુજરાતમાં ઉનાળો બરાબર તપતો હોય છે. અત્યારે આપણે જોઈએ છીએ કે રાજકોટ સહિત આખું સૌરાષ્ટ્ર લગભગ 38થી માંડી અને 41 ડિગ્રી તાપમાં શેકાઈ રહ્યું છે. હજી તો આ શરૂઆત છે, હજી આવતા દિવસો એપ્રિલ, મે અને અડધો જૂન તો બાકી છે. તો આવા તાપમાં આપણને પણ લૂ લાગતી હોય, આપણને આટલી ગરમી થતી હોય તો પશુ પક્ષીની દશા તો કેવી થતી હશે? અને આપણે જોતા હોઈએ છીએ ઘણી વખત ભારે તાપને કારણે પશુ પક્ષીઓ બીમાર પડી જતા હોય છે, ઘણી વખત આપણે એની પ્રાથમિક સારવાર કરવી પડતી હોય છે. તો આ વિષય ઉપર ચર્ચા કરવા આ વિષયને એક નિષ્ણાત એટલે કે જાણીતા વેટરનરી ડૉક્ટર, ડૉક્ટર દીપ સોજીત્રા અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે. દીપભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે.
દીપભાઈ, સૌથી પહેલાં તો અત્યારે હજી માર્ચનો એન્ડ છે તો 40-41 ડિગ્રી તાપ પડે છે, તો પશુ પક્ષીને વધુ તાપ પડે અત્યારે અને આના પછી હજી 40, 42, 45 ડિગ્રી સુધી આપણે ત્યાં તડકો પડતો હોય છે, તો આટલા ઉષ્ણતામાનમાં પશુ પક્ષીને કેવી અસર થતી હોય?
સૌથી વધારે આ પ્રકારનું જે તાપમાન છે, ગરમીનો સમય છે, એ દરમિયાન હીટસ્ટ્રોકના કેસીસ સૌથી વધારે પશુઓ અને પક્ષીઓમાં જોવા મળે છે. કે જેમાં પણ ખાસ કરીને જે એકદમ નાના પક્ષીઓ છે તેમને સૌથી વધારે તકલીફ પડતી હોય છે. ગરમીના કારણે ઘણી વખતે શરીરનું તાપમાન અચાનક એકાએક એટલું બધું વધી જતું હોય છે કે એના લીધે અનકોન્શિયસનેસ આવી જતી હોય છે બર્ડ્સમાં પણ. આપણે ઘણી વખતે જોતા હોઈએ છીએ કે કોઈ બપોરનો સમય છે અને સખત તડકો છે, તો ઘણી વખતે કોઈ બર્ડ છે, પોપટ છે, પક્ષી છે, બીજા કબૂતર છે, એ હવામાંથી આપણે નીચે તરત જમીન પર પટકાતા જોતા હોઈએ છીએ. તો એ હીટસ્ટ્રોકના લીધે એને જે અનકોન્શિયસનેસ આવી જતી હોય છે અને એના લીધે જ પટકાતા હોય છે. ઘણી વખતે આપણે જોતા હોઈએ છીએ કે મોટા પશુઓ છે કે જે ઘરડા થઈ ગયા છે, ઘણી વખતે એ આટલો તડકો સહન નથી કરી શકતા અને રસ્તા પર બેસી જાય છે. આપણે જોતા હોઈએ છીએ લક્ષણોમાં તો ખૂબ કૂતરાઓ હોય છે, કોઈ બિલાડી હોય છે કે કોઈ ગાય હોય છે, શેરી પર સખત તડકાની બેઠેલી હોય છે, તો એના લીધે સતત એનો હાફ ચડતો હોય છે, ખૂબ જ ઝડપથી અને ઊંડા ઊંડા શ્વાસ લેતું હોય છે, મોઢામાંથી ઘણી વખતે ફીણા નીકળવાના ચાલુ થઈ જતા હોય છે. એમની આંખો એકદમ લાલ થઈ જતી હોય છે અને શરીર પણ ઘણી વખતે તડફડિયા મારવાનું ચાલુ કરી દેતું હોય છે. અને અલ્ટિમેટલી જો આ કિસ્સામાં એને તાત્કાલિક સારવાર ના મળવામાં આવે તો એમનું મૃત્યુ થવું એ નિશ્ચિત છે. કારણ કે આટલા બધા તડકાને લીધે અને જે શરીરનું ટેમ્પરેચર એકદમ એકાએક વધી જવાને લીધે ઘણી વખતે પશુ કે પક્ષીનું મૃત્યુ પણ નીપજી શકે છે.
બરાબર. એટલે આપણે સામાન્ય રીતે આપણને જેટલી હીટ સ્ટ્રોકની અથવા તો તાપની અસર થાય છે તો એટલી પશુ પક્ષીઓને પણ થતી, કારણ કે એ પણ બહુ નાના પક્ષી તો બહુ એકદમ કોમળ હોય છે. એટલે અચ્છા, હવે આવા લક્ષણો તમે સરસ રીતે વર્ણન કરી દીધું. આવા કોઈ લક્ષણો આપણી આજુબાજુમાં અમે ક્યાંય જોઈએ કે કોઈ પક્ષી હવામાંથી પડ્યું છે અથવા તો તમે જે વર્ણન કર્યું પશુઓના હાંફ ચડવો કે આ પ્રકારનું. તો પ્રાથમિક સારવાર તમારા સુધી અમે પહોંચીએ અથવા તમે અમારા સુધી પહોંચો, એ ગાળામાં અમારે શું કરવું જોઈએ એનો જીવ બચાવવા?
સૌથી પહેલાં તો આપણે તકેદારીઓ રાખીએ કે જેથી કરીને આ કન્ડિશન સુધી આપણે પહોંચીએ જ નહીં. ઘણી વખતે અમારી પાસે ઇમરજન્સીમાં કેસ આવતા હોય છે, કોઈ પોતાનું બર્ડ હોય છે કે રેબિટ હોય છે, ખાસ કરીને રેબિટ ખૂબ સેન્સિટિવ છે. એટલે એવા જે નાના પ્રાણીઓ જે સેન્સિટિવ છે એને ખાસ કરીને કે બપોરના સમયે આપણે તડકામાં વધારે સમય ના રાખીએ. ઘણી વખતે પિંજરાની બહાર રાખેલું હોય છે, પિંજરામાં આપણે ક્યાંય લઈ ગયા હોઈએ છીએ અને થોડી વાર પણ કલાક દોઢ કલાકના સમય પૂરતું આપણે કોઈ તડકામાં રાખીને કે ભૂલી જાય છીએ, તો એના લીધે એ સતત એની આટલો તડકો પડવાને લીધે અચાનકથી તબિયત ખરાબ થઈ જાય છે અને ઘણી વખતે સારવાર સુધી પહોંચે એ પહેલાં જ એનું મૃત્યુ થઈ જતું હોય છે. એટલે તો ખાસ તકેદારી રાખીએ કે આપણી આસપાસમાં કે આપણું પોતાનું કોઈ પેટ એનિમલ કે બર્ડ હોય તો એ આવા તડકાના સમયમાં ખાસ કરીને 12 વાગ્યા પછીથી લઈ અને 4 વાગ્યા સુધીના સમયગાળામાં ખુલ્લા તડકામાં ઝાઝો સમય માટે ના રહી જાય એનું આપણે ખાસ ધ્યાન રાખીએ. બીજું કે જો આ રીતનો કોઈ હીટ સ્ટ્રોકનો કેસ આપને દેખાય કે જેમાં કોઈ બર્ડ છે ઉપરથી પડ્યું છે અથવા તો એકદમ ઊંડા ઊંડા શ્વાસ લઈ અને ખૂણામાં બેસી ગયું છે, તો એને કોઈ પણ પ્રકારની બીજી પાણી છાંટવાનું કે એવી કોશિશ ના કરીએ, કારણ કે એના લીધે ઘણા અમે લોકો જોતા હોય છે ખાસ કરીને બર્ડ્સમાં કે આવી રીતનું દેખાય એટલે હીટ સ્ટ્રોક સમજીને પાણી છાંટતા હોય છે. તો એ એના માટે ઘણી વખતે વધારે પડતું એકદમ પાણીના છંટકાવ થવાથી એના માટે વધુ મુશ્કેલી થઈ પડે છે. એટલે એના કરતાં આપણે કરીએ તો એના માટે ઠંડકની થોડી વ્યવસ્થા કરીએ, ભીનું કોઈ કપડું કે રૂમાલ છે તો એ એને ઓઢાડીએ, એનાથી એને વધારે સારું રહેશે. કોઈ મોટા પશુઓ છે અથવા તો કૂતરું કે બિલાડી છે, ભીનો રૂમાલ કે ટુવાલ કરીને આપણે એને ઓઢાડીએ. આઈસ પેક્સ આપણા ઘરમાં હોય કે બરફ હોય તો એને રૂમાલમાં વીંટી એના માથા ઉપર કે રાખીએ. પાણી છાંટ ડોલ ભરીને કે કોઈ મોટો જગ ભરીને પાણી છાંટવા કરતાં એના પર પાણીવાળું કપડું અથવા તો ઠંડુ કોઈ પદાર્થ રાખવો એ એના માટે વધારે હિતાવહ છે. જો એ થોડું એનું સ્ટેબિલિટી દેખાય તો આપણે એને પાણી પીવડાવવાની કોશિશ કરીએ. એ સિવાય એ દરમિયાન આપણે જ્યાં સુધી આ બધી વસ્તુઓની તકેદારી રાખીએ એ દરમિયાન કોઈ પણ આપણી આસપાસમાં જે વેટનરી ક્લિનિક હોય, દવાખાનું હોય, કોઈ આપણી પાસે ઘરે એમ્બ્યુલન્સ આવી શકે એવી વ્યવસ્થા હોય તો એમાં તાત્કાલિક સૌથી પહેલાં જાણ કરીએ, કારણ કે આ પ્રકારના કેસીસ છે એ ખૂબ જ ક્રિટિકલ હોય છે. હોમ રેમિડીઝથી નો ડાઉટ એને રાહત ઘણા પ્રમાણમાં થશે, પણ અલ્ટિમેટલી એને ટ્રીટમેન્ટની ખૂબ વધારે જરૂર હોય છે. જો એને તાત્કાલિક ક્ષણોમાં જ સારવાર મળી જાય તો એનું આપણે જીવન બચાવી શકીએ છીએ, કારણ કે આ એકદમ ફ્રેજાઇલ અને ઇમરજન્સી કન્ડિશન છે કે જેમાં મિનિટોની સેકન્ડોમાં અથવા તો મિનિટોમાં પ્રાણી કે પક્ષીનું મૃત્યુ પણ થઈ શકે છે.
બરાબર. દીપભાઈ, ભારે તડકા અથવા લૂમાં આવી જવાથી ઘણી વખત માણસને કેટલાક કિસ્સામાં આપણે જોઈએ છે હાર્ટ એટેક આવી જાય છે, ખાસ કરીને એજેડ લોકોને. લૂ લાગી જવાથી ઘણાને ઝાડા ઉલટી થઈ જતા હોય છે, બીજા ઘણા બધા પ્રશ્નો થતા હોય છે અને ખાસ કરીને ગામડામાં લોકો પોતાની રીતે સારવાર કરતા હોય છે, ભાઈ ગોળનું પાણી પીવું, વરિયાળીનું શરબત એ પોતાની રીતે કરતા હોય તો ઠીક છે, પણ પશુઓમાં કે પક્ષીઓમાં આવું હાર્ટ એટેક આવવું લૂને કારણે અથવા ઝાડા જેવું થવું, ઉલટી થવી, એવા કોઈ લક્ષણો હોય છે?
પશુઓમાં પણ હીટ સ્ટ્રોકના લીધે ઘણી વખતે આપણે કહીએ કાર્ડિયક અરેસ્ટ કે એવું થઈ શકે છે, કારણ કે બોડીનું ટેમ્પરેચર અચાનક આટલું બધું વધી જવું, એના લીધે બ્રેઇન સ્ટ્રોક પણ આવી શકે છે અથવા તો હાર્ટ એટેક પણ આવી શકે છે. એ સામાન્ય બાબત છે. આટલી બધી મોટો તડકાની ડિગ્રીમાં પશુઓ કે પક્ષીઓ એ પણ સહન કરી શકવા માટે કેપેબલ નથી. ખાસ કરીને જે એક્ઝોટિક એનિમલ્સ અથવા તો જે બહારની છે ગાયો, આપણે જોઈએ છીએ એચએફ કે જર્સી જે હોય છે, જે વિદેશથી લઈ આવેલી છે સંક્રમણ કરીને, એ આ તડકો સહન જરા પણ નથી કરી શકતી. એટલે એ પ્રકારના જે એનિમલ્સ છે અથવા તો ડોગ્સ હોય છે કે જે બહારથી એક્સપોર્ટ કરેલા છે, આપણે જે ઇન્ડિજિનસ બ્રીડ નથી, એ બધામાં થોડી તકલીફ વધારે જોવા મળે છે, કારણ કે મોસ્ટલી બધા ઠંડા પ્રદેશના એનિમલ્સ છે. એટલે એના માટે તડકો સહન કરવો ખૂબ જ વધારે આકરો પડે છે અને એમના જ હીટ સ્ટ્રોકના અથવા તો મૃત્યુના કેસીસ સૌથી વધારે આવતા હોય છે. એ સિવાય આપણે ધ્યાનમાં રાખીએ તો ઉનાળાના સમયગાળા દરમિયાન જેમ તમે કીધું એવી રીતે વરિયાળીનું શરબત ઘણા પાતા હોય છે, ગોળનું પાણી પાતા હોય છે. ખાસ કરીને મોટા પશુઓમાં ગોળનું પાણી છે એ ઠંડક પહોંચાડે છે એમને. આપણે એને આપી શકીએ છીએ. ખાસ કરીને બીજા જે એનિમલ્સ છે એમાં ડોગ અને કેટમાં ગોળ એટલો એને સહન નથી કરી શકતા અથવા તો એના માટે હિતાવહ નથી, તો તેમાં અવોઇડ કરવું જોઈએ. ઠંડુ પાણી આપણે ચોક્કસ માટે બર્ડ્સ માટે પણ વ્યવસ્થા કરી શકીએ. આપણી આસપાસનો ચબૂતરો છે તો એમાં ઠંડા પાણીની વ્યવસ્થા કરીએ. આપણા ઘરનો કોઈ આપણે કૂતરું છે, ગાય છે, પાણી પીવા માટે આવે છે, પક્ષીઓ પાણી પીવા માટે આવે છે, એમાં 2-3 બરફના ચોસલા નાખી અને પાણીને ઠંડુ બનાવીએ, જેથી કરીને એમને એના ગરમીથી થોડી રાહત મળી શકે. એ આપણે કરી શકીએ છીએ.
જી દીપભાઈ, આમ તો ઓવરઓલ જોઈએ તો કુદરતે આપણું માણસનું શરીર અને પશુ પક્ષીને એવા બનાવ્યા છે કે એ મોટાભાગની પરિસ્થિતિ સામે એનું શરીર લડતું હોય છે. આવા કિસ્સા તો ઘણી વખત ઉનાળામાં જોવા મળે છે, પશુ પક્ષી બીમાર થઈ જાય તાપમાં. બાકી ઓવરઓલ આપણે જોઈએ તો આ બધા પક્ષીઓ પોતાની રીતે રહેઠાણ શોધી લેતા હોય છે, પોતાની રીતે છાંયો શોધી લેતા હોય છે, ગાયો, શ્વાન સહિત બધા અને પક્ષીઓ ખાસ. તો કુદરતે એવી એને સેન્સ, એટલે આ તો આમ ડાયરેક્ટલી તમારો વિષય નથી, પણ થોડું તમારી પાસે હું જાણવા માંગુ છું કે કુદરતે એને એવી સેન્સ, મોટે ભાગે પક્ષીઓ પશુઓ છે એ તડકાનો ગાળો છે 12 થી 5નો, 12 થી 4નો, એમાં એ પોતે સલામતી પોતાની રીતે જ, આમ એને આપણે એમ કહીએ છીએ કે જાજી બહુ ખબર નથી, પણ એવું નથી, એને પણ એની સેન્સ છે. તો એનામાં એવું કોઈ તંત્ર હોય છે કે જે પોતે જ પક્ષીઓ પોતાનો છાંયો શોધી લે, પોતાનું રહેઠાણ શોધી લે?
આપણે એ જે રીતે વૈજ્ઞાનિકો પણ કહે છે અને જે પ્રકારની માન્યતાઓ છે કે તમામ પ્રકારના પશુ પક્ષીઓ છે એની સેન્સ ખૂબ જ સારી હોય છે. જેમ આપણે જાણીએ છીએ કે કૂતરાઓ છે અથવા તો પ્રાણીઓ છે એ ભૂકંપને પહેલેથી પારખી લે છે. એ રીતના જે બધી પ્રકારની છે, તો એ જ રીતે પશુ પક્ષીઓમાં પોતાના માટે એક જે સેલ્ફ ઇન્સ્ટિંક્ટ હોય છે, ખાસ કરીને કોઈ પણ પરિસ્થિતિ કે જે એમના માટે ભયજનક છે, કોઈ પણ જે પણ એ રીતની પરિસ્થિતિ છે, કોઈ એના પર હુમલો કરે છે અથવા તો આ રીતની કોઈ ભીષણ પરિસ્થિતિ છે અથવા તો બીમારી છે, તો એ માટે જે એનિમલ્સ અને બર્ડ્સ છે એની સેન્સ ખૂબ જ સારી હોય છે. એ આ રીતની પરિસ્થિતિઓથી કઈ રીતે બચવું, આ તો જે આપણું ગ્લોબલ વોર્મિંગના લીધે થોડું ટેમ્પરેચર એક્સ્ટ્રીમ હાઈ જતું રહે છે, પ્લસ જે શહેરીકરણ છે એના લીધે એમના માટે પ્રોપર પ્લેસીસ નથી વધ્યા, એટલે એના હિસાબે આટલા બધા પશુઓ અને પક્ષીઓને તકલીફ પડે છે. બાકી એમની સેન્સ ખૂબ જ સારી છે અને આ રીતના પરિસ્થિતિઓમાંથી કઈ રીતે સારી રીતે નીકળવું એ એમનામાં કુદરતી કળા આવેલી છે. અને પ્લસ જે પ્રાણીઓ અને પક્ષીઓનો હિલિંગ પાવર છે એ મનુષ્ય કરતાં ઘણો સારો છે. અમે જોતા હોઈએ છીએ કે ઘણી જગ્યાએ એટલી બધી બીમારીમાંથી પણ પશુ અને પક્ષીઓ છે એ તરત 5-7 દિવસમાં રિકવર થઈ જતા હોય છે. જેની સામે માણસને જો થોડી પણ આ પ્રકારની તકલીફ પડે તો એને બહુ ક્રિટિકલ થઈ જતું હોય છે અને એમાંથી એના માટે નીકળવું બહુ મુશ્કેલ થઈ જતું હોય છે.
જી દીપભાઈ, મેડિકલ સાયન્સ જે રીતે માણસ માટે ઘણું બધું આગળ વધી ગયું છે, એ કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો એમાંથી એની દવા છે, એની સારવાર બધી છે, તો પશુ પક્ષી માટે વેટરનરી જે સાયન્સ છે આખું તમારું, એ પણ એટલું સક્ષમ થઈ ગયું છે ત્યારે એવી શોધો થાય છે કે આ પ્રકારની જે ઉનાળાને લગતી કોઈ પણ સમસ્યા આવે પશુ પક્ષીને, યોગ્ય સમયે એને જો સારવાર મળી જાય તો એ બચી શકે અને એની જિંદગી હોય. બીજી છેલ્લી વાત એ, તો દવા સારવાર એ આપણી પાસે પૂરતું હોય છે, એટલે એટલું સંશોધન થઈ ગયું છે?
જી હા, વેટનરી સાયન્સ અત્યારે ખૂબ જ આગળ વધી ચૂક્યું છે. જેવી રીતે હ્યુમનમાં જે રીતની મેડિકલ પ્રેક્ટિસ ચાલે છે એ જ રીતની વેટનરી મેડિકલ પ્રેક્ટિસ પણ અત્યારે સક્ષમ રીતે ચાલે છે. બધી જ પ્રકારની લગભગ કન્ડિશનો સામે અથવા તો ડિઝીઝ છે એની સામે લડવા માટે વેટનરી ડૉક્ટર્સ અને જે એમના પણ સેટઅપ છે અને અત્યારની જે એમની પાસે ટેકનોલોજી હાજર છે એ સક્ષમ છે. તમામ પ્રકારના કેસીસ છે એને સારી રીતે જેમ હ્યુમનમાં જે રીતની ટ્રીટમેન્ટની ફેસિલિટી અવેલેબલ છે એ જ રીતની પશુ પક્ષીઓ માટે પણ અત્યારે ફેસિલિટી અવેલેબલ છે. અને આપણી પાસે જે ક્લિનિક્સ છે આપણા અથવા તો આપણી જે એમ્બ્યુલન્સ સર્વિસ છે એમાં બધી જ પ્રકારની ટ્રીટમેન્ટ ફેસિલિટી આ માટે હીટ સ્ટ્રોક માટે પણ આપણે સતત અવેલેબલ હોય છે. અને અત્યારે ઓલરેડી આ પ્રકારના કેસીસ આપણી પાસે આવવાના ચાલુ થઈ ગયા છે અને આપણે એને સક્સેસફુલી ટ્રીટ પણ કરી રહ્યા છીએ.
જી દીપભાઈ, તમે વ્યસ્તતા વચ્ચે પણ આજે અહીંયા કરુણા ફાઉન્ડેશનમાં ઇન્ટરવ્યૂ માટે આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને ખાસ તો એક સંદેશો એવો આપી દો કે આ દિવસોમાં આ પ્રકારના પશુ પક્ષી જોવા મળે તો આપણી જે હેલ્પલાઇન છે કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇનના જે નંબર છે એમનો ખાસ એક ઉલ્લેખ કરી દો, જો કે લોકો પાસે છે જ. તમે લોકો 21 વર્ષથી સરસ રીતે જે સેવા આપી રહ્યા છો, આ સંસ્થા જે રીતે સેવા આપી રહી છે, પણ હજી કોઈ પાસે ન હોય અથવા તો કોઈને એવી જાગૃતિ ન હોય કે ભાઈ પશુ પક્ષી કોઈ બીમાર છે એવું લોકો ન માનતા હોય, પોતાની રીતે બેઠું છે એવું માનતા હોય, તો તમે જે વર્ણન કર્યા જે લક્ષણો, એટલે લોકો ચોક્કસપણે એ જાણી જ ગયા હશે કે આ પ્રકારની સ્થિતિમાં એની બીમારી છે, એને ખ્યાલ આવી જશે. પણ આપણો સંપર્ક ક્યાં કેવી રીતે કરવો અને આપણી જે સેવા છે એની પણ થોડી વાત સંદેશામાં કહી દો.
અમારું જે સંસ્થા છે Karuna Foundation Trust, અમે રાજકોટ અને એની આસપાસના વિસ્તારમાં અમારી સેવા આપીએ છીએ અને જેમાં આપણે ફ્રી ઓફ કોસ્ટ બધા જ એનિમલ્સની ટ્રીટમેન્ટ કરીએ છીએ અને બર્ડ્સની પણ ટ્રીટમેન્ટ કરીએ છીએ. એમાં કોઈ પણ પ્રકારની બીમારી હોય, કોઈ પણ પ્રકારના મેજર ઓપરેશન્સ હોય, બધું જ આપણે ફ્રી ઓફ કોસ્ટમાં 24/7. એ આપણી ખાસિયત છે કે આપણે ક્યારેય પણ રજા નથી હોતી. રાતનો સમય પણ હોય તો પણ તમે કોલ કરીને અમારી એમ્બ્યુલન્સ બોલાવી શકો છો. એટલે આપણું સતત કાર્ય આ રીતે ચાલુ જ હોય છે. હવે આ દરમિયાન ખાસ કરીને ઉનાળો છે એટલે બર્ડ્સના, ખાસ કરીને કબૂતરના કેસીસ હીટસ્ટ્રોકના ખૂબ જ વધારે આવતા હોય છે અને આ રીતના cases on and on regular અત્યારે 100થી 150 જેટલા કબૂતરના ખાલી કેસ જોવા મળે છે હીટસ્ટ્રોક માટેના અથવા તો બીજી બીમારીના. તો એ દરમિયાન લોકોને અમારી એ જ નમ્ર અપીલ છે કે આપણે જ્યારે પણ આ પ્રકારનો કેસ જોઈએ તો એને અવગણીએ નહીં, એને આપણે સારી કોઈ વ્યવસ્થા કરી અને એક કોઈ સેફ પ્લેસ ઉપર રાખીએ, જેથી કરીને કોઈ બીજા એક્સિડન્ટમાં અથવા તો કોઈ બીજા પ્રાણીનો શિકાર ના બની જાય. કબૂતરો ખાસ કરીને એને સેફ જગ્યા ઉપર પહોંચાડીએ, એને થોડું ઠંડક મળે એ પ્રકારની વ્યવસ્થા કરીએ, એના માટે પાણીની વ્યવસ્થા કરીએ અને તાત્કાલિક જેવી રીતે આપણે આ વ્યવસ્થાઓ કરી અને એનિમલ હેલ્પલાઇનના મોબાઈલ નંબર છે આપણા 9898019059, એના ઉપર આપણે કોન્ટેક્ટ કરીએ. બને એટલી ઉતાવળે આપણી એમ્બ્યુલન્સ તમારી પાસે આવી બર્ડની જો સ્થળ ઉપર સારવાર પોસિબલ હશે તો એ કરશે, જો એને હોસ્પિટલાઇઝેશનની જરૂર હશે તો એ પણ આપણી પાસે ચબૂતરાઓની, વિશાળ ચબૂતરાઓની કે જેમાં આપણે પાણી ચણની વ્યવસ્થા પ્લસ જે કબૂતરો અલગ અલગ રીતે જે પણ પ્રકારની બીમારી છે એ પ્રમાણે રહી શકે અને એમની સારી સારવાર થઈ શકે એ માટેની પણ આપણી પાસે વ્યવસ્થા છે.
જી, તો દર્શક મિત્રો, ઉનાળો બરાબર હવે જામવા માંડ્યો છે ત્યારે આપણે ચોક્કસપણે આપણા ઘરે ચકલીના માળા એટલે પક્ષી માટેના માળા, ચકલી ઘર અને એને રહેઠાણની વ્યવસ્થા કરીએ અને સાથે સાથે પક્ષીઓ માટે પાણીના કુંડા અને મોટા પશુઓ છે, શ્વાન છે, ગાય છે વગેરે માટે પાણીની કુંડીઓ, એ પણ કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇનની જે કચેરી છે, જે ઓફિસ છે, કાર્યાલય છે અક્ષરમાર્ગ ઉપર, ત્યાંથી મળતું હોય છે. તો ત્યાંથી આપણે એ લઈ લઈએ અને આપણે ઘરે ચોક્કસપણે પક્ષીના માળા અને પાણીના કુંડા, પાણીની કુંડીની વ્યવસ્થા કરીએ તો આ ઉનાળામાં પણ આપણે ખૂબ મોટી સેવા પશુ પક્ષીની કરી ગણાશે. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના જાણકારો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.